આચાર્ય મહાશ્રમણજી નું આજે શહેરમાં આગમન,માંડવીથી અનુશાસન રેલીનો નવ કલાકે પ્રારંભ થયો હતો. જૈન સમાજમાં ચાતુર્માસ પૂર્ણ થયા બાદ સાધુ સાધ્વી ભગવંતોનો લોકહિત કાજે વિહાર થતો હોય છે અને ભગવાને આ સમાચારી બતાવી છે એમ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય અને જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું. ત્યારે આજ રોજ જ્યારે આચાર્ય મહાશ્રમણ જીનું શહેરમાં આગમન થયું હોય ત્યારે માંડવીથી અનુશાસન રેલીનો પ્રારંભ થયો હોય ત્યારે મોટી સંખ્યામાં જૈન સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
जो जय जय ज्योति चरण। आज हमारे तेरापंथ समाज के आचार्य श्री महाश्रमण जी बड़ौदा में धवल सेना के साथ पधारे हुए हैं। करीब एक सौ आठ साधु साध्वी हैं और इनका लक्ष्य नशा मुक्ति और अणुव्रत के ऊपर चलता है। आज संगम चार रास्ता स्कूल में यहाँ भी रह जाएंगे और कल यहाँ से भी राजकोट, भुज, जाम इधर उनका विहार होगा। अभी मेरा नाम श्रवण जैन, तेरापंथ समाज, बड़ौदा।